પાટણ જિલ્લા માહિતી કચેરી ખાતે છેલ્લા છત્રીસ વર્ષથી ડ્રાઈવર તરીકે સેવા આપતા શ્રી બાબુભાઈ દેસાઈ વય નિવૃત્ત થતા માહિતી કચેરીના સ્ટાફ દ્વારા ભાવસભર વિદાય આપવામાં આવી હતી. શ્રી બાબુભાઈ દેસાઈને જિલ્લા માહિતી પરિવાર દ્વારા શ્રીફળ, સાકર, મોમેન્ટો તેમજ શાલ અર્પણ કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. નાયબ માહિતી નિયામક શ્રી અમિત ગઢવીના અધ્યક્ષસ્થાને યોજાયેલા વિદાયમાન શુભારંભમાં શ્રી અમિત ગઢવીએ બાબુભાઈ દેસાઈના કામને બિરદાવતા જણાવ્યું હતું કે બાબુભાઈ પાસેથી શિસ્તતા, સમયબદ્ધતા વગેરે ઘણું શીખવા જેવું છે. હંમેશા દરેક કાર્યક્રમના કવરેજ માટે સમયસર હાજર થતા બાબુભાઈનો નિવૃત્તિકાળ સુખરૂપ, આનંદમય અને આરોગ્યમય રીતે પસાર થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રસંગમાં ઉપસ્થિત નિવૃત્ત અને વર્તમાન અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, અન્ય જિલ્લામાંથી આવેલ માહિતીના કચેરીના કર્મચારીઓ, પત્રકાર મિત્રો, માહિતી કચેરીનો સ્ટાફ, સગા સંબંધીઓ વગેરે બાબુભાઈ સાથેના પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા. તેમજ બાબુભાઈનો નિવૃત્તિકાળ આરોગ્યમય અને સુખમય રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. વય નિવૃત્તિ સમયે શ્રી બાબુભાઈ દેસાઈએ પણ પોતાને છત્રીસ વર્ષની નોકરી દરમિયાન થયેલા યાદગાર પ્રસંગોને વાગોળ્યા હતા અને સૌનો આભાર વ્યક્ત કરતા વિદાય લીધી હતી.